ઉત્તરાયણનો પર્વ પૂર્ણ થતાની સાથે જ લગ્નનો માહોલ શરૂ થઈ ગયો છે, ત્યારે મંગળવારથી અલગ અલગ દિવસે અસંખ્ય લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને મહાનગરપાલિકાના લગ્ન હોલ સસ્તા હોવાના કારણે નેવું દિવસ પહેલા સેંકડો પરિવારોએ લગ્ન હોલનું બુકિંગ કરાવી લેતા હવે નેવું દિવસ માટે મહાનગરપાલિકાના તમામ ઓગણીસ લગ્નના હોલ યુનિટ સાથે હાઉસફુલ થઈ ગયા છે અને કુલ આઠસો પંચોતેર લગ્ન અલગ અલગ હોલમાં યોજાશે.
કોર્પોરેશનના હોલ સામાન્ય અને મધ્યમ વર્ગના જે પરિવાર છે એને પરવડતો હોય છે અને હોલની અંદર તમામ પ્રકારની સુવિધા પણ મળતી હોય છે કે જેથી કરીને ઓનલાઈન આની પ્રક્રિયા કરવામાં આવે છે અને ઓનલાઈન પ્રક્રિયાની અંદર એને ત્રણ મહિના અગાઉથી તેનું બુકિંગ કરવાનું થતું હોય છે અને બુકિંગમાં જો હોલ કોઈએ બુક કરી લીધો હોય તો તે હોલ તેને મળી શકતો નથી. એના માટે થઈને કોર્પોરેશનના હોલ બુકિંગ માટે ઘણો બધો ઘસારો રહેતો હોય છે. નંબર રાજકોટ મહાનગરપાલિકામાં કુલ છવ્વીસ હોલ આવેલા છે, જે અત્યારે ત્રણ હોલ એવા છે જે અતિ આધુનિક હોલ છે. લિફ્ટ પણ છે તેની અંદર અને ખૂબ સરસ સુંદર મજાનું રસોડું પણ છે અને સારા પરિવારના પણ આ હોલ તરફ આકર્ષાય તેના માટે લગ્ન માટેના પણ મંડપને એવું બધું બનાવેલું હોય છે અને આ તમામ હોલની પ્રક્રિયા ઓનલાઈન થતી હોવાથી આમાં ઘસારો પણ વધારે રહે છે.